જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા નવા બ્લોગમાં. અને આજે આપણે જવાનું છે બહાર ગામ. તો ક્યાં જવાનું છે અને શા માટે જવાનું છે એટલા માટે જોડાયેલો જ રહેજો વિડીયામાં. તો આપણે ઘરેથી જ વાત કરી હતી કે આપણે જવાનું છે જે જગ્યાએ, તો બન્યા રહેજો વિડીયો પર. તો આપણે પહોંચી ગયા છીએ મીનાક્ષીબેનના ઘરે. અને મીનાક્ષી
જય શ્રી કૃષ્ણ બધાને. અને દક્ષાબેન અમારા મોટા બેન છે અને એ જો અત્યારે અમારા ઘરે આવી ગયા છે.
અને બધાને ખબર જ છે કે આમ તો ખબર નહીં હોય, મેં ઘરે કીધું નતું એટલા માટે, પણ મીનાક્ષીબેનના મેરેજ છે ને એમનું આજે આણું પાથરું છે. તો એક અલગ કહે ને, માયતર ફૂલની તો ફૂલની પાખડી, એવી રીતના મા બાપ જે મળે દીકરીને હોય છે કરિયાવરમાં બધું. તો ઘણી બધી વસ્તુ મીનાક્ષીબેનને જો આ ઓસરીમાં જે હમાણી નહીં ને એટલા માટે ફળિયામાં પાથરવો પડ્યો કરિયાવર. અને મીનાક્ષીબેન મોટા છે, પ્રકાશભાઈ બહુ નાની ઉંમર છે, પણ પ્રકાશભાઈ હર ઈચ્છા મીનાક્ષીબેનની પૂરી કરી દીધી છે અને બહુ મસ્ત બધો કરિયાવર લીધો છે. જો આપણે સાંજનો સમય થઈ ગયો છે, સવાર દિવસની બધી તૈયારી કરતા હતા. ખજૂરમાં ઠળિયા કાઢ્યા, કાજુનું કટિંગ કર્યું, પિસ્તાનું કટિંગ કર્યું, બદામનું કટિંગ કર્યું અને આપણી ગાયનું ઘી લઈ ને હવે આપણે અત્યારે બનાવવાનો છે ખજૂર પાક. તો ખજૂર પાકના એટલા બધા ઓર્ડર વધી ગયા છે, તો અત્યારે આપણે એટલો બનાવી છે ને ફરી પાછો આપણે ઘટશે એટલે બીજી વાર બનાવતા, તો આવી રીતના બનાવતા ને બનાવતા જ રહેવાનો છે. હવે તો ખજૂર પાક ને આપણે મેથીના લાડુ ખજૂર પાક કરતા ડબલ ઓર્ડર છે, પણ એને અત્યારે આપણે બાકી રાખશું, એનો કાલે વારો આવશે. તો ઘીમાં બધું ડ્રાયફ્રૂટ શેકી નાખ્યું. તો આપણું બધું ડ્રાયફ્રૂટ શેકાઈ ગયું છે ને હવે આપણે શેકવાનો છે ખજૂર. તો એને માટે પહેલા આપણે આપણી ગાયનું ઘી લઈ લઈ અને ત્યાર પછી આપણે ખજૂર શેકવા મૂકી દઈએ. તો હવે આપણે આ ઠળિયા વગરનો જે ખજૂર છે એ બધો મિક્સ કરી દઈએ અંદર. તો ખજૂર પાક જેટલો શેકવામાં વાર ન લાગે ને એટલી વાર એને મિક્સ કરવામાં અને એક રહ ઘીમાં શેકવામાં બહુ લાગે છે. તો એમની માટે આપણે જો નીચે ઉતારી લીધું છે તવલું અને એકદમ આપણે ઘીમાં ભળી જાય એવી રીતના મિક્સ કરી દેવું અને ત્યાર પછી આપણે પાછું આપણે તવલું ઉપર લેવું શેકવા માટે.
શેકવા માટે.
ઘી તો છે, પણ જ્યાં સુધી મિક્સ નહીં થાય ને ત્યાં સુધી ઘી નહીં દેખાય કા?
હા, કી અહીં.
જેમ હેકાય ને એમ ઘી છૂટું પડતું જાય. કેમ બાકી ભી પડી જાય ને. તો આપણો ખજૂર ઘીમાં એકદમ મસ્ત એ શેકાઈ ગયો છે અને હવે આપણે અંદર એલસી નો પાવડર નાખવાનો છે. તો પેલા આપણે ડ્રાય ફ્રૂટમાં થોડોક પાવડર નાખી દઈએ ને પછી આપણે ખજૂર પાકમાં નાખી દઈએ. હવે આપણે ઝીણું ટોપરું નાખી દઈએ. આમાં મોટું ટોપરું નથી નાખવાનું આપણે, એટલે ઝીણું ટોપરું નાખી દઈએ. ને હવે આપણે પિસ્તા, કાજુ અને બદામનું ડ્રાય ફ્રૂટ નાખી દઈએ. મિક્સ કરતા જઈ અને હલાવતા જાવ.